Hello friends, Dhamu's Kitchen and Vlog પર તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સાબુદાણાની એકદમ ટેસ્ટી એવી નવી રેસિપી કે આ રેસિપી તમે પહેલાં ક્યારેય નહીં ટેસ્ટ કરી હોય, એક વખત ચોક્કસથી ટ્રાય કરજો. તો ચાલો ઝડપથી બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા રેસિપી બનાવવા માટે સૌથી પહેલાં આપણે લઈશું સાબુદાણા. તો અહીંયા એક નાની વાટકી ભરી અને આપણે સાબુદાણા લેવાના છે. કોઈ પણ સાબુદાણા તમે લઈ શકો છો, નવા કે જૂના. અહીંયા મેં નવા સાબુદાણા લીધા છે. જૂના સાબુદાણા હોય તો એ થોડા વધારે ફૂલે છે, પણ આજની રેસિપીમાં તમે સાબુદાણા નવા લ્યો કે જૂના કોઈ ફેર નહીં પડે, કેમ કે આપણે આજે એકદમ અલગ રીતથી બનાવીને તૈયાર કરવાના છીએ. તો અહીંયા સાબુદાણાને આપણે એકદમ સારી રીતે જોઈ લેવાના છે, એના અંદર કોઈ માટી કાંકરો ન હોય એવી રીતે, અને પછી એક સારા કોટનના કપડાથી એને લૂછી લેવાના છે, જેથી કરીને એના પર કોઈ ધૂળ માટી ડસ્ટ હોય તો એ નીકળી જાય. ત્યાર પછીની તૈયારીમાં અહીંયા મેં એક મીડિયમ સાઇઝનું બટેકું છે, જેને આ રીતે મેં રફલી ચોપ કરી લીધું છે. તો સમારેલા બટેકાને આપણે સારી રીતે ધોઈ લેવાનું છે અને આ રીતે ધોઈ લીધા પછી આપણે એક પ્લેટની અંદર લઈ લેશું અને બધા જ પીસને આપણે સારી રીતે લૂછી લેશું. એના ઉપર સહેજ પણ પાણી ન રહે એ રીતે આપણે બટાકાને લૂછી લેવાનું છે. હવે જુઓ, અહીંયા મેં એક નોનસ્ટિક પેન લીધું છે અને ગેસ ઓન કરી લીધો છે. પેન થોડું ગરમ થાય એટલે આપણે એમાં એક ચમચો ભરી અને દેશી ઘી નાખીશું, ચોખ્ખું ઘી. અહીંયા તમે તેલનો પણ ઉપયોગ કરી શકો છો, પણ રેસિપી ઉપવાસમાં લેવાની હોવાથી મેં ઘીનો ઉપયોગ કર્યો છે. અને ઘી ખાવાથી આખો દિવસ માટે ભૂખ પણ નથી લાગતી અને સ્ટેમિના જળવાઈ રહે છે. તમે ઘરમાં વપરાતા કોઈ પણ ખાદ્ય તેલનો ઉપયોગ કરી શકો છો. કપાસિયાનું તેલ, સિંગ તેલ, તલ તેલ, જે પણ ખાતા હો એનો ઉપયોગ કરી શકો છો. હવે આ રીતે ઘી થોડું મેલ્ટ થાય એટલે આપણે લૂછીને તૈયાર કરેલા બટેકા એમાં એડ કરીશું. તો અહીંયા બટેકાને આપણે ઘીની અંદર શેલો ફ્રાય કરી લેવાના છે. એકદમ સરસ બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે એને શેકી લઈએ. તો અહીંયા જુઓ, આ રીતે બટેકાને આપણે ઘીની અંદર શેલો ફ્રાય કરી લીધા છે અને તમે જોઈ શકો છો ઉપરથી એકદમ સરસ ક્રિસ્પી બની ગયા છે. આ રીતે ઘીની અંદર શેલો ફ્રાય કરી લેવાથી બટેકાનું બધું જ કાચાપણું દૂર થઈ જાય છે અને એકદમ સરસ શેકાઈ જાય છે. હવે આ રીતે બટેકા શેકાઈ જાય ત્યારે આપણે એમાં સાબુદાણા એડ કરીશું અને સાબુદાણાને પણ આપણે સારી રીતે ફ્રાય કરી લઈએ. સાબુદાણા થોડા ફ્રાય થાય એટલે આપણે અહીંયા અડધી વાટકી જેટલા શિંગદાણા લઈશું, એને પણ એડ કરી દઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. ગેસની ફ્લેમને આપણે અહીંયા બિલકુલ ધીમી રાખીશું અત્યારે. હવે જ્યારે આ બધી જ વસ્તુ શેકાવાની તૈયારી પર હોય ત્યારે આપણે એક લીલું મરચું એડ કરીશું, એને પણ આપણે સાંતળી લેવાનું છે. તો અહીંયા તમને તીખાશ જેટલી ફાવતી હોય એ પ્રમાણે તમારે લીલા મરચાં એડ કરવાના છે. તો આજની રેસિપી એકદમ હેલ્ધી બનીને તૈયાર થશે, કેમ કે વ્રત કે ઉપવાસની અંદર જ્યારે આપણે એક જ વખત ફરાળ કરતા હોઈએ ત્યારે આ રીતે જો ફરાળ બનાવીને તમે તૈયાર કરશો તો પછી આખો દિવસ તમને ભૂખ નહીં લાગે અને પેટ ભરેલું લાગશે. તો અહીંયા તમે જુઓ, સાબુદાણા, શિંગદાણા અને બટાકા અને લીલું મરચું પણ સારી રીતે શેકાઈ ગયું છે.
આ બધું જ સારી રીતે શેકાઈ ગયું છે તો ગેસની ફ્લેમને આપણે બંધ કરીશું અને બધી જ વસ્તુને પહેલાં આપણે ઠરવા દઈશું. હવે સાબુદાણાનું મિશ્રણ થોડું ઠરે ત્યાં સુધીમાં આપણે સરસ મજાની ચટણી બનાવી લઈએ. તો આજે આપણે ફરાળી વાનગી બનાવી છે, તો એના સાથે એકદમ સરસ ફરાળી ચટણી બનાવીશું. તો ચટણી બનાવવા માટે આપણે અહીંયા લઈશું 3 ચમચી જેટલું દહીં. તો હું અહીંયા એકદમ મોળા દહીંનો ઉપયોગ કરું છું. તમારી પાસે જો ખાટું દહીં હોય તો તમારે ખટાશને ધ્યાનમાં રાખી અને દહીં લેવાનું છે. એના અંદર આપણે એડ કરીશું થોડું અમથું લીલું મરચું. તો બહુ તીખું ન થાય એટલા માટે મેં ઓછું લીધું છે. થોડી કોથમીર એડ કરીશું અને અડધી ચમચી જેટલું અહીંયા શેકેલા જીરાનો ભૂકો લેશું. શેકેલું જીરું ચટણીમાં ખૂબ જ સરસ લાગે છે. અને સ્વાદ પ્રમાણે આપણે અહીંયા સેંધાલું મીઠું લીધું છે, જે ફરાળી મીઠું આવે છે એ. અહીંયા તમે જે સાદું નમક આપણે રસોઈ કરવામાં વાપરીએ છીએ એ પણ લઈ શકો છો. હવે આપણે દહીંની અંદર 5થી 7 ચમચી જેટલું પાણી મેળવીશું અને ઢાંકણ ઢાંકી એકદમ સરસ ચટણી બનાવીને તૈયાર કરી લઈએ. તો જુઓ, એકદમ સરસ ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એક બાઉલની અંદર કાઢી લઈએ. તો અહીંયા આ રીતે તમે સિમ્પલ ચટણી બનાવીને તૈયાર કરી શકો છો અથવા તો આમાં થોડો અમથો જીરુનો વઘાર એડ પણ કરી શકો છો. હવે આ ચટણીને હું ફ્રીજમાં મૂકી દઉં છું. તો મિત્રો, ગરમા ગરમ રેસિપીની સાથે જ્યારે એકદમ સરસ ઠંડી ઠંડી ચટણી મળી જાય ત્યારે આ ઉનાળાની અંદર તો મોજ પડી જાય છે. હવે અહીંયા જુઓ, બટેકા, સાબુદાણા અને શિંગદાણા આ બધી જ વસ્તુ સારી રીતે ઠંડી થઈ ગઈ છે અને સામાન્ય તાપમાન પર આવી ગઈ છે. હવે આપણે એક મિક્સર જાર લઈશું અને બધી જ વસ્તુને આપણે મિક્સર જારની અંદર ટ્રાન્સફર કરીશું. હવે આપણે આ મિશ્રણમાં અડધી ચમચી જેટલું મોળું દહીં નાખીશું અને 2 ચમચી જેટલું પાણી એડ કરીશું, જેથી કરીને આપણે એને સારી રીતે ગ્રાઇન્ડ કરી શકીએ. અને ત્યાર પછી આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીએ અને આદુનો એક નાનો ટુકડો લીધો છે મેં, એને એડ કરી દઈએ. તો તીખાશ માટે આપણે લીલા મરચાંનો ઉપયોગ કર્યો છે અને સ્વાદ માટે અહીંયા થોડું આદું ઉમેરીશું. અને હવે ઢાંકણ ઢાંકી આપણે આ બધી જ વસ્તુને ગ્રાઇન્ડ કરી લઈએ. તો જુઓ, આ રીતે એકદમ સરસ આપણે પીસીને તૈયાર કરી લીધું છે. તો તૈયાર કરેલા મિશ્રણને હું એક મિક્સિંગ બાઉલમાં કાઢી લઉં છું. તો જુઓ, આ રીતે બેટરની કન્સિસ્ટન્સી બની છે અને આપણે ઘીની અંદર શેકેલું હોવાથી હાથમાં સહેજ પણ ચોંટતું નથી. હવે આપણે અહીંયા થોડું ખાંડેલું શેકેલું જીરું એડ કરીશું અને થોડી કોથમીર એડ કરીશું. વ્રત ઉપવાસની રેસિપીમાં વધારાના કોઈ મસાલા હોતા નથી, એટલે હું આજે એકદમ સિમ્પલ મસાલાથી રેસિપી બનાવી રહી છું. જો આ રીતે આપણે બધું જ મિશ્રણ ભેગું કરી દીધું છે. હવે જુઓ, મેં આવી એક પ્લાસ્ટિક બેગ લઈ લીધી છે, એકદમ ધોઈ અને ચોખ્ખી કરી લીધી છે. હવે આપણે તૈયાર કરેલા મિશ્રણમાંથી એક લુવો લઈશું અને આ લુવાને આપણે પ્લાસ્ટિક બેગ પર મૂકીશું.
અને ઉપર આ રીતે આપણે કવર કરી દઈશું અને પછી હાથની મદદથી આપણે આ રીતે પ્રેસ કરતું જવાનું છે. તો અહીંયા બહુ એકદમ પતલું ન કરતા થોડું અમથું જાડું રાખવાનું છે, થોડું થીક રાખવાનું છે અને આ રીતે આપણે થેપલી ટાઈપ બનાવી લેવાનું છે. જો એકદમ સરસ હાથની મદદથી થઈ જાય છે અને પ્લાસ્ટિકની અંદર બનાવેલું હોવાથી ચોંટવાની પણ બીક રહેતી નથી. અહીંયા તમારે બટેકા બાફવાના કે સાબુદાણા પલાળવાની કોઈ ઝંઝટ નથી અને સાબુદાણા બટેકાની ખીચડીનો જે ટેસ્ટ તમે વર્ષોથી ખાતા હો એના કરતાં થોડો અલગ ટેસ્ટ બને છે. આજની રેસિપી હું માત્ર એક જણ માટેની બનાવી રહી છું, એટલે આપણે જે મિશ્રણ તૈયાર કર્યું છે એમાંથી આપણે 3 થેપલી બનાવીને તૈયાર કરીશું. તો જુઓ, આ ત્રીજી થેપલી પણ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ગેસ તરફ જઈશું. હવે જુઓ, જે નોનસ્ટિક પેનની અંદર આપણે સાબુદાણા અને બટેકાને શેક્યા હતા એ નોનસ્ટિક પેન જ આપણે લીધું છે અને એના અંદર તમે જોઈ શકો છો તળિયા ઉપર થોડું ઘી છે. વધારાનું હવે ઘી લેવાની આપણે જરૂર નહીં પડે. આટલું જે ઘી છે એમાં જ આપણે રેસિપીને સારી રીતે શેકીને તૈયાર કરી લઈશું. તો નોનસ્ટિક પેન થોડું ગરમ થઈ જાય એટલે આપણે હાથની મદદથી થેપલીને મૂકી દઈશું. ગેસની ફ્લેમને આપણે અહીંયા ધીમી રાખીશું અને નીચે સારી રીતે થઈ જાય એટલે આપણે સ્પેચ્યુલાની મદદથી એની સાઈડ ચેન્જ કરીશું. આ રીતે તમે કોઈ સ્ટીલનો જારો પણ લઈ શકો છો, એનાથી પ્રેસ કરવામાં થોડી સરળતા રહે છે. તો બંને સાઈડ આપણે અલટાવી પલટાવી અને સારી રીતે શેકી લઈએ. તો જુઓ, એકદમ ક્રિસ્પી અને કુરકુરી એવી આપણી ફરાળી વાનગી બનીને તૈયાર છે અને સ્વાદમાં એકદમ લાજવાબ બનીને તૈયાર થાય છે. એક વખત ફરાળમાં જો તમે આ રેસિપી બનાવી તો પછી બીજી કોઈ ફરાળી વાનગી તમને પસંદ નહીં આવે, કેમ કે ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. અને અહીંયા મેં થેપલા જેવો શેપ આપેલો છે, તમે કોઈ પણ શેપમાં બનાવીને તૈયાર કરી શકો છો. તમે અહીંયા જુઓ, એકદમ સરસ ક્રિસ્પી બનીને તૈયાર થાય છે. જુઓ, એકદમ ફરસી બને છે અને આપણે તૈયાર કરેલી દહીંની ચટણી સાથેનું એનું કોમ્બિનેશન એકદમ જોરદાર લાગે છે. જુઓ, તો વ્રત ઉપવાસમાં કે અમસ્તા પણ તમને જો કશું નવું ખાવાનું મન થાય તો તમે બનાવીને તૈયાર કરી શકો છો અને ક્રિસ્પી હોવાની સાથે એકદમ ફરસી બને છે. જુઓ, તો મિત્રો, આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજની રેસિપીનો વિડીયો ગમે તો પ્લીઝ લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની આ ફરાળી રેસિપી ચોક્કસથી શેર કરજો, જેથી એ લોકો પણ અત્યારે નવરાત્રિ દરમિયાન વ્રત ઉપવાસની અંદર બનાવીને તૈયાર કરી શકે અને એન્જોય કરી શકે. મને કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો મિત્રો કે તમને આજની રેસિપી કેવી લાગી છે. ફરી મળીએ એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.